સાંભળો મિત્રો, મનસુખભાઈ રાઠોડનું નવું કોલ રેકોર્ડિંગ. આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો અને સાંભળ્યા પછી આ કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને મારી ચેનલમાં નવો હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો સાંભળો મિત્રો, નવું કોલ રેકોર્ડિંગ.
Hello
Patidar आंदोलन की रात।
Hello,
hello.
જય માતાજી. ચાલુ રાખજો મનસુખભાઈ.
હા
હલો, ક્યાં ખોઈ ગયા?
હા, એ બોલો.
એ પૂજા બોલું છું.
બોલો બોલો.
કઈ નહીં, મેં કીધું આ મારા ઘરવાળો આવી ગયા મારે અહીંયા.
ઠીક ઠીક, સારું, તો સમાધાન કરી જીવો.
સમાધાન થઈ ગયું, વિદ્યા ડિલીટ મારી નાખજો.
હા હા.
આ દવા વાત કરો અહીંયા સમજો.
હેલો, જય માતાજી મનસુખભાઈ.
હે,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
માતાજી વાળા તમે નથી, પણ જય માતાજી. અમે
ઓકે, હવે
તો આવી ગયો અત્યારે.
હા,
અને હું શું કહેતો હતો, ઓલું એક આપણું વિડીયો હતું તો જરાક ડિલીટ મારી દેજો મનસુખભાઈ.
ભલે ભલે. આપણે ક્યાં ગામ વાળી મેટર હતી આ મીડિયા વાળી?
આ ઓલી મનીષ બોલું મોરબીથી, પૂજા.
હે
હાલે તો કઈ મેટર.
હાલો, આ આપણે મેં નતા વાયરલ કર્યા મનીષ બારે.
હા, તમારું નામ આખું શું કીધું?
પૂજા, પૂજા ઠાકોર.
પૂજા ઠાકોર, આ એક પ્રાણી વાળી.
હા, એક્ટર વાળો.
હા હા હા. તમારું ગામ કયું કયું હતું?
ગામ તો મેં કચ્છ લખાયું હતું એમાં તો, અત્યારે તો અમદાવાદ.
ઠીક ઠીક ઠીક. હવે તમારા આ તમારા ઘરવાળાનું નામ શું કીધું તું?
મનીષ આહિર.
મનીષ આહિર. હા હા હા. અને આ ઓડિયો વાયરલ થયો ને કેટલો સમય થયો?
એને તમે
થયું મનસુખભાઈ?
હે,
10-12 દી જેવું.
શું થયું?
10-12 દી જેવું થયું એમ.
કેટલું?
10-12 દી.
10-12 દી. હા, ઓલા તમે આપણે વાત થઈ હતી પછી આને કોન્ફરન્સમાં વાત કરી હતી ઈ જ ને?
તમે કીધું અઠવાડિયું ખમી જાવ.
હે ભાઈ?
તમે નતું કીધું અઠવાડિયું ખમી જાવ એમ?
હા હા, પણ અત્યારે સમાધાન થઈ ગયું.
હા,
હા, પણ હવે તમે એકાબીજા હપીને રહેજો ને પછી પાછા આવા ભવાડા ન થાય ધ્યાન રાખજો.
શું થાય હવે આમ? આપણે તો એક્ટર, મારે હવે હીરો બની જવું છે, સમજ્યા?
હે,
મારે હવે હીરો બની જવું છે મનસુખભાઈ.
બસ હીરો ને હિરોઈન બે થઈ જાવ.
હીરો બની જવું, કારણ કે પાત્ર ચેન્જ કરી નાખવું આખું.
બસ, આની ભેગો ડિસ્કો કરવા માંડો.
ઓમાં નથી મહેનત કરી નથી મેળ આવે, સમજ્યા હવે?
હા, બસ બસ, આની હારે ડિસ્કો માંડો કરવા. હે
એ તો શું કરે કયો જોઈએ.
હા, બસ.
હવે હીરો હીરો તો બનવું જ પડશે ને, મેળ નહીં આવે કયો જોઈએ.
એટલે એ મામા મારી પદ્માને કેજો જો ને જાજે રા એ જુવાર રે અધવતે આ રહી મારી પ્રીતડી રે, એમ ચાલુ કરી દેવાનું, સમજ્યા?
હા, મનસુખભાઈ પ્રોગ્રામ આપવો વાળા નથી, પ્રોગ્રામ આપણે કરવાય નથી મનસુખભાઈ.
<laughs> હાલો,
આપણે કરવાય નથી, આપણે હીરો બનશે પણ હજી વાર છે એમ છે મનસુખભાઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ.
પાછું આ બધું લફડું તમે ચલાવતા નહીં વળી ઓમાં વિડીયોમાં.
આ વિડીયો ડિલીટ કરવા માટે થઈને એવિડન્સ તો આપવા પડશે ને ભાઈ.
એવું પછી આવું ન ચડાવે ભાઈ, આ બનાવશે તમે કહેજો મને, બીજું હું એવી રીતે બે માફી માંગતો એવું બનાવી દેવું, વિડીયો બનાવી દો મને એમ છે.
આ તમે એક કામ કરો, તમે બે જણા હારે ઊભા રહી અને મને વિડીયો બનાવીને અમે નાખી દો ભાઈ અમે મનસુખભાઈને આ સમાધાન માટે ફોન કર્યો હતો, એના આજે 8 થી 10 દિવસ થયા, જેથી કરીને અમારું સમાધાન થઈ ગયું વિડીયોના માધ્યમ થકી, જેથી કરીને અમે આજ રોજ આ વિડીયો બનાવી દઈએ છીએ. એટલે મને વિડીયો મારા નાખો એટલે એ રેડી કમ્પ્લીટ થઈ ગયો.
એટલે કઈ રીતે વિડીયો બનાવવું?
આ વિડીયો તમારો વાયરલ થયો હતો ને, એના અનુસંધાને આજ તમારું સમાધાન થઈ ગયું છે. હા, એટલે હવે આ વિડીયો એના માટે અમે બે પતિ પત્ની સંપીને રહી છીએ અને હવે આવું ન થાય એવી એમને ભલામણ કરી છે.
એવું બનાવતા મને નહીં આવડે, એ એક્ટર છે, હું થોડો હીરો છું, મૂકી નહીં દેતા મનસુખભાઈ.
આ દિયો પૂજાબેન ના આપો.
હું તમને કોઈ ફોટા નાખ દઉં તમારામાં, મારી વાત સાંભળો, ફોટા નાખ દઉં તમારામાં બેયના, બરોબર?
હા, ફોટા નહીં, વિડીયો બનાવી નાખો ને. એ વિડીયો બનાવી નાખો ને તો એટલી મારે ઝંઝટ ઓછી લા.
એવો વિડીયો બોલતા એવું ના આવડે મને મનસુખભાઈ.
હા, પૂજાબેન ના આવડે એને આપો.
હાલ
એ તમે આ તમારો ઘરવાળો બાજુમાં ઉભો રહીને તમે ખાલી બોલી નાખો ને થોડુંક.
બોલી નાખું, હાલો.
હા, તમે એમાં બોલો કે ભાઈ હું પૂજા ઠાકોર અને મારા ઘરવાળાને અને અમારા બેનો અણબનાવ હતો, મેં મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો હતો, એ વિડીયો વાયરલ થતા આજરોજ અમારું સમાધાન થઈ ગયું છે અને અમે રાજી ખુશીથી બે ભેગા થઈ ગયા છીએ. વાત પતી ગઈ, એટલું જ બોલવાનું હોય.
હા, સારું, હાલો.
હાલો, બે બે પાસે ઉભા રહીને મસ્ત વિડીયો બનાવી નાખો મારા. હાલો.
વિડીયો
હા, શું એટલે વિડીયો બનાવી?
હા
વિડીયો બનાવી.
ઓલો પછી ડિલેટ.
હા, વિડીયો બનાવીને મારા વોટ્સઅપમાં નાખો.
હા, તો ઓલો ડિલેટ મારી નાખશો ને?
હા હા, એ થઈ જાય, બહુ કરી અને આ બધા મારા હારે મને એ દુઃખ દેવા વાળાનો જ પાર.